નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં સતત વરસાદ વરસી રહ્યો છે. આગાહીની સૌથી વધુ અસર સૌરાષ્ટ્રમાં જોવા મળી રહી છે, ત્યારે Surendranagar જિલ્લામાં સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદ પડ્યો. Surendranagar શહેર તેમજ જિલ્લાભરમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટા સાથે ધીમાધારે વરસાદ શરૂ થયો હતો. કમોસમી વરસાદને કારણે જિલ્લામાં કપાસ, મગફળી સહિતના પાકમાં વ્યાપક નુકસાન થયું છે. સતત ત્રણ દિવસથી વરસાદી માહોલના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તો આ તરફ Junagadh શહેરમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે. ઝાંઝરડા ચોકડી, કાળવા ચોક, મધુરમ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. ખેડૂતોને મગફળી, સોયાબીન જેવા પાકમાં નુકસાન થવાની ભીતિને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન Junagadh જિલ્લાના વંથલીમાં એક ઇંચ, માણાવદરમાં એક ઇંચ, વિસાવદરમાં બે ઇંચ, મેંદરડામાં બે ઇંચ, Junagadh શહેર ગ્રામ્યમાં ઝીરો પોઈન્ટ પાંચ ઇંચ, કેશોદમાં એક પોઈન્ટ પાંચ ઇંચ અને માળિયા હાટીનામાં એક ઇંચ વરસાદ નોંધાયો છે.